ભારે વરસાદથી બિસ્માર બનેલા કચ્છના માર્ગોનું પૂરજોશમાં મરામત કાર્ય કરવામાં આવી રહ્યું છે. માર્ગ મકાન વિભાગ રાજ્ય તથા પંચાયત વિભાગ દ્વારા ક્ષતિગ્રસ્ત રસ્તા, રોડ, પુલ, પાપડી સહિતના માર્ગોનું યુદ્ધના ધોરણે સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. વરસાદી આફતથી અસરગ્રસ્ત બનેલા રસ્તાઓથી લોકોને પરિવહનમાં કોઈ જ મુશ્કેલી ના પડે તે માટે વરસાદના વિરામ સાથે જ જિલ્લાના શહેર તથા ગામના જુદા જુદા રસ્તાઓની મરામત કામગીરી કરવામાં આવી રહી છે. જેસીબી અને રોલિંગ મશીન દ્વારા રસ્તાઓને સમતળ કરવામાં આવી રહ્યા છે. મેટલિંગ કરીને, પેચવર્ક કરીને વારાફરતી તમામ રસ્તાઓનું પૂર્વવત કરવાની નેમ સાથે કામગીરી ચાલી રહી છે. કચ્છમાં Nakhatrana bus stand, Mundra, Dhrab, Jarpara, Kandagara road, Nadapa, Habai road, Sandrowandh approach road, Varmanagar, Mudiya Budha road, Keragam, Deshalpar, Naliya road, Bhujpur Ghelda road, Anjar Jaru road, Devpar Kotda, Devpar Gadhshisha સહિતના માર્ગોનું સમારકામ હાથ ધરાયું છે અને નાગરિકોને કોઈ પણ અગવડ ન પડે તે માટે વાહન વ્યવહાર પૂર્વવત કરવાની કામગીરી યુદ્ધના ધોરણે સતત ચાલી રહી છે.